સુરતના સરથાણા વિસ્તારમાંથી હૃદય કંપાવતી ઘટના સામે આવી છે જ્યાં જગતનાકા પાસે એક રત્ન કલાકાર યુવકને બેદરકાર કાર ચાલકે અડફેટી લેતા તેનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી મૃતક યુવક મંડળના પૈસા ભરવા માટે નીકળ્યો હતો ત્યારે આ દુર્ઘટના બની હતી સુરત પોલીસે ફૂટેજના આધારે તપાસ કરી અને 5 દિવસમાં આરોપી કાર ચાલકને પકડી પાડ્યો છે જે પૈશાથી જમીન દલાલ છે આરોપી વિરુદ્ધ સાપરાધ મનુષ્યની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આજે પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું સુરત સરથાણા જકાત નાકા પાસે આવેલા અતિથિ રેસ્ટોરન્ટ સામે એક નિર્દોષ યુવક જેમની ઓળખ એક રત્ન કલાકાર તરીકે થઈ છે પોતાના જીવનની અંતિમ સફર પર હતું પણ એ સફરનો અંત ભયાનક રીતે એક કાર ચાલકે લાવ્યો યુવક નિર્મળ નગરમાં મંડળના ખાતામાં પૈસા ભરવા નીકળ્યો પડ્યો હતો એક સામાન્ય દિવસ એક સામાન્ય ફરજ પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું રસ્તામાં એક અચાનક દોડતી કાર અને ધડાકો નજારાના સાક્ષી બનેલા આસપાસના લોકો પણ થરથરી ઉઠ્યા આ સમગ્ર દુર્ઘટના સીસીટીવીમાં કેમેરામાં પણ કેદ થઈ વીજળીની ઝડપથી કાર આવી અને પડભરમાં બધું ખતમ કરી નાખ્યું પોલીસ તંત્રએ ઘટના બાદ તરત જ સીધી કાર્યવાહી કરતા વિશિષ્ટ તપાસ શરૂ કરી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારતા આખરે પાંચ દિવસના સતત પ્રયાસ બાદ આરોપી કાર ચાલક ઝડપાઈ ગયો અપઘાતી કોઈ સામાન્ય માણસ નહીં પરંતુ સરથાણાનું એક ઓળખીતું નામ ધરાવતો જમીન દલાલ હતો આજની ધંધા કરતા શહેરીઓ ઉપની પાછળ છુપાયેલ ક્રૂરતા અહીં ખુલ્લી પડે છે આરોપી વિરુદ્ધ આઈપીસી કલમો સાથે સાપરાત મનુષ્ય તરીકે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આજે સરથાણા પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું